ખેડૂત હિતરક્ષક દળ ભરૂચ અને ગુજરાત ખેડૂત સમાજ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે ખેડૂતોના વિવિધ પ્રશ્ને ખેડૂતોમાં જાગૃતિ લાવવા અને સરકારની ખેડૂત વિરોધી નીતિ સામે રાજ્યવ્યાપી આંદોલનના આયોજનના ભાગરૂપે લાયન્સ હોલ ખાતે જિલ્લાના ખેડૂતો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેવા નાબૂદી, પોષણક્ષમ ભાવ, સિંચાઈ અને પીવાના પાણી વગેરે મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરી આગામી 31મી જુલાઈના રોજ ભરૂચ ખાતે ચેતના રેલીનું આયોજન કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ખેડૂત હિતરક્ષક દળના પ્રમુખ માવસંગભાઈ પરમાર, યાકુબ ગુરુજી, ગુજરાત ખેડૂત સમાજ અમદાવાદના મહામંત્રી સાગરભાઈ રબારી સહિત અન્ય હોદ્દેદારો તેમજ જિલ્લાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લામાંથી પસાર થતા વિવિધ રસ્તાઓ, રેલવેઓમાં થતા જમીન સંપાદનો, ખેડૂતોના ટેકાના ભાવ, એમાંય ખાસ તો તુવેરના ભાવમાં જે ખેડૂતોને મુશ્કેલી પડી, ભરૂચ જિલ્લામાં થઈ રહેલો પીસીપીઆઈઆર, એસઆઈઆર સહિતના તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી છે. આગામી 31 જુલાઈએ ભરૂચ જિલ્લાના 5000થી વધારે ખેડૂતો એકઠા થઈ કલેક્ટરશ્રીને પોતાનું આવેદનપત્ર આપશે અને એમાં ખેડૂતોને સ્પર્શતા દેવા માફીના, ટેકાના ભાવના, દૂધની સબસિડીના, જમીન સંપાદનના, કાયમી કૃષિ નીતિના એવા તમામ સવાલોનો સરકાર એક ચોક્કસ સમય મર્યાદામાં ઉકેલ આપે.
આજના આ મિટિંગનો મુખ્ય હેતુ આવનાર દિવસોમાં ભરૂચ જિલ્લામાં એક મોટું આંદોલન કરવું છે. એ આંદોલનની રૂપરેખા કરવા માટે આજે બધા ભેગા થયા હતા, જેમાં તમામ તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા. આજે અમારી વચ્ચે સાગરભાઈ રબારી, ગુજરાત ખેડૂત સમાજના મહામંત્રી પણ હાજર હતા. એમની વચ્ચે આજે કાર્યક્રમમાં 31/7/2017ના સોમવારના દિવસે ભરૂચમાં સ્ટેશન પાસે 5000 ખેડૂતોએ ભેગા થવું અને કલેક્ટરને આવેદન આપવું એવું નક્કી કરવામાં આવ્યું.